નમતુજીના બોને જાવ છે. ઉનાળું તો પોણીનું મેં કીધું હતું, પણ ઉનાળું બાજરી તો કોઈ મને મારા જે હવા જવાબ આવે તો કે કોઈ હાલશે નહીં કે પોણીનું હોય તો મોહનું કાઢતા હતા કે પોણી ઓછું છે ને આમ છે ને તેમ છે, પણ એને તો પોણી તો ફૂન કાઢે છે દાણાનું આમ કેટલું બબે અઢી વીઘા છૂટું પાવે તો પોણી છે બોરનું. પણ હવે તોય છતાંય પણ આ મારે ઢોણાનો આની બબે ચાર ચાર પોછી કરવા ઘાસ વાવવા આ તો જાવું છે રંગુજી પાસે. હવે હાજર નો હાની વાત છે અને હાજર તો છે. રંગુજી કેમ છો?
હા, મજા છે તમારે?
અને ભાઈ શું મજા હોય? મજા હોય તો આ ખાના તાપનું નખાણું પડે અમાને ભાઈ.
કેમ?
ના ભાઈ, તારા તો તાર હાલ તો બોનાવાળાનું હાલ તો ના જ છે.
રાજ હોય તાર બોરાનું એમ રાજ ના હોય?
હા, બોનાવાળાનું હાલ તો બોલ બાના છે ભાઈ, બોનાવાળાની તો તમારી તો તો તણકાનો તો ભાઈ આવ્યો છું તમારા પાસે.
એમ કેમ તડકાના?
આ ઉનાળું તો તમને અમે કીધું હતું, કીધું અમને અડધો વીઘો વીઘો બાજરી તમે વાપા આનો ઉનાળું.
હોવે હોવે.
પણ ઉનાળું તો તમે અમને પોણી નથી આન્યું, તો અમે કીધું આડો સાંજ છે, કેમ કે નેન આવી હતી એટલે હવે તમારું પોણી અમે શિયાળાનું તો જેમ કરીએ માન લેવું.
હા, હોવે, લેવું જ પડે તાર.
પણ ને યાર જેમ લેવું નહીં, પણ નેન આવી હતી એટલે પછી કેમ કેમ લેવું?
તમે શિયાળામાં લેતા નહીં, લે લેનું આવે લેનો પા અમે કેમ કઈ બોરનું આલવું તમને?
આ તો પણ એ તો પણ તારે આ તો આખા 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 ગામમાં બધાને એવું છે, કોઈ તમારે એકને ચો એવું છે? બધે એવું છે ને.
ના, પણ અમે તો ના આલા ને એમ.
આ તો પણ એ તો પણ એટલે તાર તમે હવે ઉનાળુ બાજરીમાં તમે અમને ના પાડ્યો.
હોવે,
આ તો હવે આ ગાય બને બધું થોડું થોડું તો આનો બધે ચટાટ પોછી કરે એવું તો ઘાસ ચાલુ કરવા આનો.
લેનું છોડાઈ આવો
અને આ ભાઈ ન્યાનું તો બંધ થઈ ગયું છે ને, કોઈ તમારી પાસે શું કરવા આવત?
તો પણ અમારા પાસે ના આવે તો પછી શું કરવા હાલ આયા તો?
અરે પણ તમારે એમ કહું છું, તમે ભાગીને આનો તો કના આનો?
ના, પણ આલવું નહીં. તમે શિયાળામાં લેરમાં આવેલી લેતા નહીં તો શું કરવા હાલવાનું?
અને પણ ન્યાનમાં તો આખું જગતને જે આખો બનાકો તો આખો પાટણ જિલ્લો છે. હવે બોનાવાળા તમાર તમારી જ વાત કરો, તમારે બોન છે નેનું તો તમે કેમ બોલસાનું કરતા નહીં?
અમે તો ઘરનો જ એટલે નહીં કરતા.
આ તો કેમ નેનું પાપા કરો છો?
લેરનો તો પાવ જ કે આવે તો
આ તો પટાર અમાને તમારે તો અમારે તમારે તમારે પૈસાની જ પડી છે, ભાગની જ પડી છે.
તારે પાકની જ હોય કે તમે
આ તો પણ નેનું પાણી છે, તમે નેનું વાપરે કે?
લેરનો તો વાપરો.
આ તો એ શો જ આટું તમારે અમને આ અમાના હોમું તો ના જોવો, પણ આ ગાય હોમો ને એવું તો જોવો તો અમારે હાલ કેવી હાલ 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 તન સાર નહીં નીનું.
હા,
આ તો તમને તો બધી પોઈસો કરવા આનો તમે અમને પોણી,
ના, પોણે જ નહીં મળે.
પણ એનું કાના શું છે તે નહીં મને.
ના,
અને આ પણ કના કે ના આનો ભાગી નાનો તો કના કે આનો.
અમે આ છોકરાને તમે પૂછો ને એટલે હાલો તો બરાબર ને, હું તો નહીં હાલી.
અને આ ભાઈ છોકરાની અમે અરે ઘરમાં તમે વડીલ તમે છો, તમે તમારા છોકરાને શું પૂછવાનું હોય હવે?
તો એને પૂછવું પડે વળી, એને પાવું હોય અને વળી પછી હું આલું તો એમ થાય કે
અને આ પણ તમારે હવે કેટલા વીઘા જમીન, તમે કેટલું પનાની છે ઉનાના?
કોઈ નહીં. ઉનાળામાં તો વીઘો છે પાછ.
આ તો પછી તારે અમારે વળતા તો બે ચાર, અમારે તો અમારે તો સારી ચાર પોઈસો કને હું આનો.
ના, એ છોકરા ના પાડી
કેમ પણ છોકરો અમારે તો ભાઈ મફત નહીં જવું. અરે એ તમે અમારા હોમો તો માણસો હોમો તો ના જુઓ, પણ આ માન હોમો જુઓ, ગાય હોમો જુઓ. આ તો કોક આ માની કે કોક હે માની કે કોક ઉઠે છે. તમારે છે આટલું બધું ભગવાને આન્યું છે અને થોડાક તો થોડાક માપમાં હેડો. અરે એ ભગવાન માટે લાગીને હેડો.
તમે જાજુ હેડજો રેજી કરાવો, પાણી નહીં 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 મળે.
અને આ હું અને તમને હાલ હું નેજી દેખાય છે ને અમારી, પણ અમારે થોડીક મજબૂરી છે તાની તમારા પાસે આવવું પડે છે ને ગમે શું કરવા આવા.
ઉવે તમે તો ઘઉં ઉપણી ઉપણી થાકી રહ્યું, ઘેર તો હેડો હવે.
અને આ તો પણ આનાથી ઉપર જ કોઈને માની કે આનાથી છે.
ઉવે તાર ઉપણું એનો થાકી રહ્યો.
આ તો પચાસ કેમ તમે આમ કરો છો?
ના, પાણી જ નહીં મળે.
અને આ એ બબી પોશી કણે આનો ધોણાને હાય નાખજે હાય નાખજે. કાયમ કાયમી આવું ને આવું ના હોય, કાયમી આવું ને આવું નહીં હોય. સમય બદલતા વાર નહીં થતી પાછી.
સો લાગજે હેડો તો તમે નહેર જાજો, મોડું થાય મારે ઊંઘ આડો જ થાવ છે.
આજે તમારે છોકરાને જ પૂછવાનું આવશે, તમારું કોઈ ઘરમાં હેડતું જ નહીં.
ઉવે ના
છોકરા કી તમે કરશો?
હવ તારે એ કેવું જ કરવું પડે કે.
આ તો તમે તમ તમારે કોઈક છોકરાને વહુ છે તમે છોકરાજી બિયા હશો.
ઉવે
હા, એવું લાગે મને તો તાની. રંગુજી તો કોઈ કોમનો માણસ જ નથી હો ભાઈ. એનામાં કોઈ માણસે જેવી વાત કોઈ ચીજ જ નથી કોઈ રંગુજીમાં, કશું નહીં.
ગફુરજી કેટલે ગયા?
હા બોલો ભાઈ. અને આ જોતા રંગુજી બોનું પણ જોતો
બોર પર હતા.
રંગુજી હોય એ તો એ બેઠા છે.
મારે અહીંયા બહાર જ જવું હે.
તમારે શું કરવા જવું છે?
રસ્તા બાજુ થોડુંક ઉગાડ્યું છે કે?
અને આ એ મારે વચ્ચે જો મને ઉનાળું પોણીમાં છે ને રંગુજીને મેં જોતો ઉનાળું વીઘો ભરી બાજરી બાબા તો મને ઉનાળું પોણી એ મને આન્યું નથી.
હા, એવું છે એમ?
હા, એ તો કે તમારે કે અને હવે હાલ મારે હવે કોઈ એમ તો હતા ને આજે હું ધોણા બંને ગાય બંને થોડું કીધું મને બે ચાર પોછું કણવા દો.
હા
આજે કનાકે આનું કનાકે ભાગે આનું ભાગે નાના ધમ નાટ પાણી દીધી કશી નહીં.
હા.
માને તો કે બોર્ડ બંધ પડ્યો ને સાંજે પણ માને કોઈની પોની નથી આનવું.
તો
અને આ કીધું તમે ઓપન જ કરી તારે મને પોની મને નથી જોતું, પણ મારે આ ધોણા ગાયે હોમો જોઈને તો મને આન પોની. પણ
મારે મારે તો વાવવું છે પોણી જે બાજરી ઉગાડવી, રસકા બાજરી તેમાં.
એ તો ભાઈ તમે જાતા હો મુસુકડા ના પાડું તમને આને તો મોટા ના જ છું, માને છોકરા એવું કોઈ કરવું પડે ના.
એ તો હાલશી કેમ ને હાલે?
મને ભાઈ તો બોન છે એનો એની મનકી છે, કોઈ મુજુડા ના પાડું. તમારે તમારામાં હશે ને કોઈક એને આનું હશે તમારી આજે મુજરા, પણ મને તો ના જ પાડે.
હા, ખાલી ઊનનો વર ખાલી લેવું છે પોણી, પછી આવતે બોર કઈ નો હોય.
ના, એ તો તમારી ઈચ્છા ભાઈ. આપણે પાસે તો કોઈ એવો બધો બોર બનાવવાની વેદ નથી.
તો આખો દાડો શું માજ માજ કરે કોક બાપા ના કરતી આપણે બોર પોતાનો કઈ લેવો.
ના ના ના, તમારો બોર તમે પોતાનો બનાવજો અને પાર્ટનરમાં બનાવો, અમે શું તમને ના પાડા.
ઘેર હતા રંગુજી તો એ તો હું મનાવી હેડો.
હા તો આનામથી ઊંઝા જો. હાલ હાલ જો ટાટું તમને આની તો ખાઈને ખાટિયા તને તું એ અમને નેટો જા અમને માવજી પણ વાન છે અમને તને તારું નામ જ ખાટિયા છે ને તને શું આને મારા વંશાનો રંગુજીનો જપાવે નહીં આનો. ખાલી મોને મને પોનીનો ના બોન્યો, ચાનો ના બોન્યો. અને પોની તો તારે ધોણાવા માટે ડાયા નથી, પણ મને પોનીનો નો તો પોનીનો મને ના પાયો. હા કે તારા કે બોન છે આવું બધું તો તને કોઈ તો કોઈ તને કોઈ પેલું જ નથી તારામાં કોઈ મોન થઈ ગયું છે ને આ મોણામાં. ઓના ભાઈ છે એ એ થોડા કોઈ સમજાવે સાની વાત છે ને કે આપણું તો આવો આવા કાંઠામાં ના આને તો તારે બોર શું કરવા રંગુલા.
શંભુજી ઘેર દેખાય છે. શંભુજી,
હો આવરા કાળો ભા, શાંતિ?
હા કેમ છે? હા હા, હવે ટોકું ભરવું હતું કે પાણી નું કેવાય આ તો.
ચલા ખરા તડકા નીકળી પડ્યા છે? ટોકો ભરવો છે?
હવે
અરે આપણે બોર નવરો જ હાલ પડ્યો છે.
એમ તો આબાડે
હા, તાર ટોકો ભરો, કુંડીઓ ભરો, નાવો ધો.
હમણાં આબાડે તું તાર હો.
હા, ચો તમને કઈ છે ના પાડી?
ના રે ના, તો પાડતા નહીં. આ તો પણ
હવ ચકલાને પીવો ને તો તળાવમાં કાઢવો તો કે તો કાઢશે આપણે.
અમે કાઢો છે એમ.
હવ હવ જાનવર પીવે તો આપણે તો એનું વતડી આશી બોલે.
આ તો વળી ના, હમણાં લાઈટ આવે એટલે આબાડે છે
હા, આબડે હો.
હો.
હા, આપણે ભગવાનની મહેરબાની છે તો ઘણોય છે.
ના, તમારો સારું છે, છે પેલું છે.
હા, આ મોહમ્મદ મારા બેટા પોણે ટોકો ભરવાનો તો ના પાડીને ઉભા રહે નહીં.
હવે મોમન નહીં, આ તમારો પેલો એટલે એનું વાત થતી હશે.
હવે
આ રંગુડું તો નહીં આબાડે છે ફોન.
પણ એ તો આપણે ઘણા નજીક કરે ને તમારું બધું ભગવાન આ તો આલેલું છે માલિકનું.
હા,
આ તો ચાર પલટાઈ જાય ને ખબર ના રહે.
આ તો કોઈ, હા,
આ તો આજ અમારે છે, કાલ તમારે થઈને ઉભું રહે.
આ તો કિસ્મત છે, નક્કી નહીં કોઈ.
હા, નક્કી ના કહેવાય, આ તો કુદરત તો ચાર.
દાદા પણ લાઈટ આવે એટલે આબાડે.
હું શું કહું છું, કદાચ આ ઢોરા ભલે પોસી બે પૈસું કરવું હોય ને તો કરજો તો તાર.
હા, હવે સારું, બે પૈસા તો કઈ છે અને પોણી આવવાને તો હમણે.
હા હા, તાય તાર હું હાજર હો કે ના હો ને તો તાય તાર આ ઓરડી પડી છે ખુલ્લી જાઉં ચાલુ કરીને વાટી.
હા, એમ હવે તો અમે સબ પાડશે તો એ ચાલુ થઈ જાય કે.
હવ હવ, અને પૈસા હોક ના ચિંતા ના કરવાની.
હારું, પૈસા નો કહો તમે હો.
હવ હો, એ હાર જો તાર.
હા, તો પછી આવડે તો
એ હો, આ તો મારે બેટું પાણી તો હવ નાલવું પડે. આ તો જેમ કે આજે આપણે છે ને કાલે ઈ નહીં થાય, અને આ તો છે ને કોઈક ફસાય આપણે માગતો હોય પાણી. આ તાર પાણી હવને જરૂર હોય, કોઈને ચારો ચારો લીલું કરવું હોય, ઓડા ઢોરા પીવે, ટોકું ભરવું હોય, નાવું ધોવું હોય તો આપણે ના ના પડાવરાય. કેમ કે આ તો જનાવરે પીવે તો એ વાતડી આશી બોલાય નહીં.
હા, રંગુજી થઈ ગયા. રંગુજી થઈ ગયા, શું કરો મોય?
બધું ઓળે કરું
બહાર આવો કે
કેમ?
તો આપના મરીના મોં બહાર આવો રા.
ઓય, તો વાયરો કેટલો આવે છે.
બહાર આવો ખરો.
શું કામ છે?
કોમ વગર કોઈ આવે?
ના
તમારા બોર છે એટલે આયા સડી કોમ પોણી જોતું કીધું.
ઓય ભાઈ, એમ તો પૂછ્યું શું કામ છે એમ. કેમ?
રસકા બાજુ આવી કે ગાડી છે એટલે બે ત્રણ ચાર એટલે પોણી જોતું.
ઓય, પાણી તો મેં નહીં પડે.
કેમ
ના, વાવેતર મારા ઘણું કર્યું પડવા.
પણ આલો કે કાલનો દાડી નવરો તો આલો.
નહીં નવરો નહીં નહીં,
હશે હશે. તો શું કરશો તારે હવે?
કોઈ નહીં, જતા રહો ઘેર.
ના, પોણી આલવું પડશે, ગમે તે કરો.
ના પાડો નહીં ઉભો તું
આપણે બોર કરાવશે એવું લાગે ખરી મને.
કરો પર દો
કરશે તારે હવે, કરવો જ પડશે જ કે.
ના ઉભા કરો તો નહીં આલું.
સારું તો મન મરે જો કા વાને બોરવાળા થઈ જાય કેટલી પાટમાં થડે છે પોણી આલો ચોર્યો અને ઉપર થાવું ગમે છે. જો કા હવે બોર કાલ મારે ઘોડી ભી કરું પણ બોર કરીને રાખું, પણ આ છે ને ઘેર પોણી લેવાના હતું. ગમે તે પોણી લાવ્યું કાલના દાડે, ગમે તે કોક કર્યું પાઇપો નોસીને.
આ બહાર જતો કે આ ચંપુજી કરાયેલા ચંપુજી નું બોરમાં ઓટો મારતા હોય છે, એટલે જ્યાં તો દેખાતા નહીં. ચંપુજી શું કરો લે મોય?
એટલે આ કાળું તો આ કે હજી એને ટોકું ભરવું તો કે આજ કાલ ફેર આવ્યો તો.
હા હા, હું હવે બજાર જતો કે હેડ તો કોઈ હેડે તો કે આ હું કીધું ચંપુજી ને ભેગો થઈને હેડ્યો જ વાર ચેવો છે હાલ ચાલ બ્યો.
હવે
શું કરો છો?
આ રે પૈસા ટોકું ભરવાનું કહેવા હતા કે આમ કે બાજરી ઉગાડી છે પોસી બે પોસી જેવું, એ કીધું ઉગાડો તાર, કીધું હાલ આપણે બોર છે અને સેવા પાવે.
હા હમ સાલા તમે તો અમે સેવા ભાવી છો કે તમારો બોર બોર કડી બગડતો નહીં માડન.
ના, એ તો ભગવાનની મહેરબાની છે. તો કે
જો તમે પાસે જેટલે પાણીની સેવા કરો છો ને એના કારણે તમારે જો બોર બોર કડ્ડી કોઈ કોઈ થાય તો અને જો તમે પાછું તમારા ભાઈ નહીં પેલા નેના પેલો શું ને રંગુ હીરો કોક બોર બગડ્યો મને વાત સમાચાર મળ્યા હતા ઘણા વખત એને કુડી હોય છે.
હવે ના હવે રંગુ હવે પણ એ તો મારા બેટા છે ને કોઈ પાણી ચાલતો નહીં અને વસ્તીને બધાને હેરાન કરતા હોય છે કે આજ બસ કુદરત કેટલું સહન કરે.
હમ હોય એમ વાતો થતી હોય છે ગોમમાં કે ત્રાસ કે એનો પાણી તો ત્રાસ છે ખૂબ
હવે હવે
કે મોમાં કે પેલા આ અમુક ઢોરાને બાપડાને આ ટોકા ભરવા ચાલુ કરતો નહીં રહ્યો.
એમ મારા બેટા ખૂબ કોડ કે અને આપણે ધોરામાં માણસ હમું ના જોવરાય, ધોરામાં જોવું પડે.
હા આટલી જ રમઈ કરે છે. હમ હમ તારે આ નહીં અડધા કહેતા કે જળ એ જીવન, પાણી વગર કોઈ શક્ય જ નહીં પાછું.
હા હા ના, પોણે વગર કોઈ ના બને.
જેટલી પાણીની સેવા કરી ને એટલે ભગવાન આપણા ઉભે રે સારો રે.
હવે
અને આપણે શંભુજી એટલે આવીને આવી સેવા કરતા રહેજો પાછું.
સારું સારું. હવ હવે આપણે સેવા કરશે ને, આ તો ભગવાનની મહેરબાની સેવા કરે તા.
હા આ આપડે એમ તો અમુક નાના તલાવડા હોય ને તો બોર ચાલુ કરીને તલાવડો ભરજો એટલે આપડા જનવર તો પાણી પીવી કે.
હા ભરોસો ને.
હા એમ હારોડ તો હું હેડું.
હા આપણે તો હા જીવ જંતુ માટે તો આપણને દિલદાર છે. જીવ જંતુ પીવે માણસોને બાપડાના કોમા નાવા ધોવા બધી રીતે પાણી તો ભરવું જ પડે છે.
શંભુજી,
હા ગફુર જવાના
હા કેમ છો, મજામાં છો ને?
કેમ તડકો લીધો?
અને ભાઈ અમારે તો ભાઈ તનકો થોયનો છે, થોયના ગોતી બેને તનકો હાનો જેમ કોમ આવવું પડે
આમ સારો છે કે તબિયત પડી
અને નાગી નાગી છે ભાઈ.
એમ?
નહીં
કેમ રાગે રાગે એટલે?
તને આ બોનાવાનાના જન છે, આમાંના જેવાને માનો બેટું એવું જ હોય કે ભાઈ કેન કે કેન કે ભાઈ તું કેન કે કોઈ બૂન હોય ખની ના ટાટાને એમ છે
ઓ હા, બોર તો ઘેર ઘેર તો ના હોય, પણ તમારે તો પેલા નજીકમાં બોર છે પેલા રંગુજીનો.
તમારા ભાઈનો.
હા એટલે પાણી તો હાલતા હશે કે?
અને આ એની તો જે જેઠા પાનોશી છે, પણ શું એની વાત જ મત કરો.
હા કેમ
તમારામાં ને એમાં તો ભાઈ રાત દાનનો ફનક છે, ના દાનાનો.
એમ રંગુડો એટલો બધો એવો છે?
અને આ ભાઈ તમારો નેનો ભાઈ છે, અને તો હું વધારે કહેવા જાઉં તો તમને થોડુંક એવું લાગે કે મને ઓળખ્યા જોજો આ જેઠા પાનોશી છે ના કેવી કેવી વાતો કરી છે.
ના ના, વ્યવહારમાં જ કેવું પડે, જે હોય કો થઈ તાર શું.
મને ઉનાળું કીધું તેની પોણી આણવાનું, આજે કે તમે થોડુંક પોણી આન્યું લીનું લીનું બાજરી બાબાને.
હવે હા હવે પેલું કીધું છે
હા હજી હું પોણીનું કહેવા જાય એટલે કે તમે કે તો શિયાળામાં પોણી લીધું હતું.
શિયાળામાં તો પણ હવે લહેર આવતી એટલે કોઈ ના લાગે, એ તો આપણે સમજવું પડે.
હા પછી હું કીધું તારે નેન આવતી કીધું તારે તમે વળી ત્યાં કીધું તો તારે કીધું બોનછાનું કર્યો હતો નેનું જ પાટા કે તો તમે બોનછાનું કરી કરીને પાયું છે.
હા હા, એનું જ પતા બતાય. હવે
અને પછી કે પછી મેં તો એ એ કીધું, મેં તો મગજમાં ના લીધું. પછી કીધું ચાલ હવે ભાઈ ચાલ એમ છે, આ મારે ચાર પાંચ ધોણા છે અને બે ચાર પોઈસું કરવા દો, કના જ્ઞાનો કના જ્ઞાનો, ભાગ્યાનો ભાગ્યાનો.
હા હમ
માનો બધો નાના ઠમ ના પાડ્યો, નાના ઠમ કે પોની પોની કે છે ને તમને નહીં આનું.
ના
પણ કીધું કોઈ તમે અમારા પાસે
ના
શંભુજી
તમે
આરા રંગ છે.
ઓવે તમે કપૂજી તમને ઓ બેઠા એમ?
હા
અને ભાઈ આવ્યો છો, ભાઈ આવ્યો તમે ના કાઢ પાટા હું તો જાતો ને તમારે.
કેમ?
ના ના બે બે
અને ભાઈ માની માની વાત આપણે કે તમે ચંપુજી પછી અશોક ઓફનતા આપણે શું કરા
હા ના હાસુ તો કેવરાય.
તો પછી તમારો ભાઈ તો આપણે શું.
હા હા ભાઈ હોય તો શું વ્યવહારે કેવું પડશે.
પછી મેં એને કીધું કીધું તમે મને ચાર પોચું પોચું કરવા દો, કના જ્ઞાનો કના જ્ઞાનો ભાગે ભાગે.
હમ
માનો બેટો મોહનું કાઢ્યું કે છોકરાને પૂછો, છોકરાને.
છોકરા.
અને પછી બાપ એનો છે.
પણ આમ શંભુજી તમે ઓપરો, આપણે પૂછવું પડે કે ના પૂછવું પડે?
હા છોકરા પણ છોકરાને તો હવે તમે મોટા છે, છોકરાને શું પૂછવું છે?
હા
અને તમે પેદા કર્યા છોકરાને કે છોકરીને તમને પેદા કર્યા?
અને પણ હવે તાકો પૂછવું પડે બરાબર.
હા આ પૂછવું જ પડે કદાચ.
અને હવે મારે પોણી આ શિયાળામાં આવતું ને લેરમાં, એટલે એને ગત્તું પોણી લેતા જ નહીં.
હા પણ તો હવે લહેરમાં પાણી આવતું હોય તો બોરનું પાણી ના લે કે?
તો પણ ટેપ લઈને હોય તો એનો ખર્ચો મારે કાઢવો કે નહીં એમ?
પણ એ તો ઉનાળામાં લે, હવે ઉનાળામાં લે હેરું.
અને
ઉનાળામાં કોઈ ના લેત, લેરમાં આવ્યો તો કોઈ ના લેતા રે.
એ તો પછી ના જ ના કે તમે જંબુજી, તમે તમે તમારે જંબુજી તમારે બોન છે તમે.
પણ એ તો હવે લહેરનું પાણી આવતું હોય કોઈ કલાક ખોટા ના ભરે કે?
અને આ તમા આ જંબુજી જેવું તમે ના કરી ગો.
અને મારે તમારા પાસે કોમે આવ્યો,
શું કમે આવે?
મારે જૂનો છે કે તો બોર ખાસો ટાઈમ છે કે પછી અડધેથી કોલમ પેલું બટાઈને મોય પડી ગઈ છે ને કોકરી આવી હતી કે પછી બધું મોઈ ગયું છે.
ઓ હવે હા
પછી હવે નવો પાડવો પડે, શું કરવું પડે? મારે લાંબી છે ખોલાવા કે રિંગ, પછી પૈસા હોય તો લેવા આવ્યો.
હા પણ તો રંગુજી તમે આવા નવા માણસોનો વાતાવરણ બાળો ને તો અર્ધમનને પણ કાઢા આખો મળી જાય.
હવે આખું જ ગયું છે હવે, એટલે હવે શીખે કેટલા બટાણું ખબર નહીં.
એટલે આપણે હરામે ઘણી કરે ને આપણે મને કે હવે આ બોર છે ને આ બધું છે ને આ તો કુદરત ઉઠે ને તો મારે બધું ચાર વેરે તો ખબર ના પડે.
અને અને આ તમારા કરતા જૂનો બોન તો જંબુજીનો છે. તમે તો જેના હતા તારનો ડોહાનો બનાવેલો છે ને એને રાસો છે, તમે નખો બનાવ્યાનો હતો. પણ જો હવને કણા મને તમે જુઓ મોણસાના નથી પણ તમે ઢોણા નાખ્યા છો, ગાય હમ તમે તાજા છો.
ના ના
અને હું આ તો જેવો હું રોજ આમ તમને પગે પણ એમ કરતો હતો, પણ તમે મારા હમ ના પણ મારા ઢોણા હમે તમે જોયું વિચાર્યું.
અલ્યા ચંપુડા મોણા મના દો કોઈ ટોરામાં જોવું પડે આપણે.
આ તો જો તમે આ તો તમે ખરી એવો વિચાર કર્યો. આ તો હેડો, અને એક વખત આપણને બાજુમાં ચઢા પાણી છે ના બોલતા હોય ના નીનો, આ તો કે છોકરો ઢોણા હોમાં ટાકો આપણે મોના તો આજ થોડી પૂની જાય, પણ ઢોણા હોમરે એમ કરીને પોછી બે પોછી તો નીનું કોક કનાવે ઢોણા હમું. અને તમે તો હા કે નાના ધમ ના પાણી હતી. આ તો કુદરત તો છે ને ઘણી સોને હોય હવામાં, ઘણી કોમ હોય, ઘણી વાર ઓમ હોય. એટલે માનિકથી રહીને જીવો અને જીવા દો. આ તો તમને કોઈ દાડો તમને ભગવાન તમને કશું નહીં થવા દે.
પોણી તો પણ તો અમે બનાવે એટલે અમારી ઈચ્છા હોય તો અલગ ના હાલે. અમે શું સેવા કેવરાય? લે જંબુજી સેવા કેવરાય?
જોયું જોયું શંભુજી જોયું જોયું છે.
આ તમારા બેડો છે ને કોડ છે ને પોકવાડે આપણે.
પણ આપણને કુદરત વધતા તો હખાય એમ છે તાની.
હા હા
તને આટલું બધું હાથ જોજો, આ પગ ઉપર હાથ શું છે તો મને એમ છે જાણા મને શું છે, કોઈ નાગની છે ભગવાન આમાં ઉઠીને જ નથી.
ના ના, મારે ગતું દયા જેવું નહીં.
જો હવે તમારે તમે બે પૈસો રાત દાનાનો છે નફા નાખશે.
ફેર તો છે મારે બધું
તમે આ કેટલા જણાને તમે બબે પૈસો એમને ફ્રીમાં પાણી આન્યું છે.
આલ્યો છે ને
આ પેલો ધોણા બંને કાઢો એમાં જુઓ, કૂટનું એ પીવે, ભૂંડનું એ પીવે, નોજનું એ પીવે. અને તમારે જુઓ હાલ નેના નેન છે કે અને ઓને ઓનું ગોમાં આ ઓનું નંગુનાનું કોઈ કોઈ એનું હોમે ટેચે એનું બૂનતું નહીં.
લીલા લે. ઓવે હવે એ તો
એ તો એકનો ને એકનો ફને ચાટો હોય જાણી જોયે તાન કોઈ એને કોઈ એના પાસે આવતું એ નહીં, એના જેવા હોય આવી.
રંગલા મને કે મારા મોન છે આવે
અલ્યા અરે ગોમમાં ફરતો હોય ગોમમાં તો કેટલા આમ મોરેથી આમ બોલાવા આવે હોમેથી.
તાને શંભુજી તમારે છે ને
એમ.
શંભુજી હું હું પ્રભુ માને હવે છે ને
તારે તમે શું ખબર હોય?
હા,
માને હવે તો વણા તો આજ છે, આવું કાઠું છે, વણા તો વણી જાય, પણ હાટ આવશે કોઈ અમારે નહીં મની જાય કે એને નહીં પેલું થાય, પણ અમારે તો ભગવાન હવનો છે. અને હવે જે રોમ રોમ હા આવજો.
તમે
તારે તાર ચિંતા મત કરો અને પોણે તાર જોવે ને તો અડધી રાતે તારે આવજો.
હા હા પણ આપણે તમારે બોર છેટો છે અને માને ડોબેન પડે પે બ્રેન છે ને મેં નહીં મેળે આવે હવે.
તારે તારા બોર થાક આપણે અહીં અડધી રાતે તારે તારે આશે ચાલુ કરીને પોણે લઈ જવાનું.
હાલ જુઓ પોણી હાલ મારે આમો થાય ને તો આજે પોણી મફત લઈ જાજો.
સારું. અને આ પૈ તાનું તો માને હવે જોતું નહીં, આખો દાની નહીં જોતું.
એમના મામો થઈ જાય ને તો મફત લઈ જાજો. લાવ પૈસા હોય તો.
પૈસા તો પડ્યા છે, લઈ જાજો.
હા
પણ તમે હવે આવા સમજણા છો, આ ભગત છો, રાત દાડો ભજના મૂડો છો અને હારી હારી બધી વાતો કરો, તમે બેહો ઉઠો અને આ માણસોને હેરાન મત કરો.
હા
કુદરત કુદરત રાજી ના રહે.
કેમ
તો આ પાછા આવું બધું આપણને આ કોકને એવું હોય ને તો ટોરામાં જઈને એક બે પોસી કરાવે.
એમ
હા, પછી પોણે કોઈને ના ને તો ટોકું ભરાવે. એ તો એ ગણ ભૂલી જાય, પણ કુદરત જોઈ રહ્યું છે ફેર.
હોવે જોવે
એટલે એ છે ને આપણે તો ઓટોમેટિક હાલ્યા જાય.
તેમાં તો મારી તમારે તમારા બોરથી જૂનો હતો તો બગડી ગયો તેમાં ના ના
ચો ચો બગડે છે મારે? હા, તારો નવો બોર ના ફેલજો.
મેં તો કીધું કુદરત નહીં જોતો હોય, પણ આ તો જોવે એમ જોતું હશે હો.
ના, કુદરત જોવે જ. હવે ઓટોમેટિક જોવે જ હવે. એટલે છે ને કોકનો હારો ઓછો
હા મારે તો તમારી વાત મન થોડોક પેલું જ લાગે છે હો, હાસુ તો લાગે.
તો કે આપણે ઘેર ઘણું હોય ને તો પછી એ જોઈને અભિમાન ના કરવું.
હા ના
ના, અભિમાન તો રાજા રાવણનો રહ્યો ને સાહેબ.
ના
હા, એ તો હોના હોનાની લંકા તો ના જતી રહી.
એ હોના લંકા ચેવડી હતી, આપણને થોડું થોડું આલ્યું હોત તો આપણે રાજી ના થોત.
હા હા, રાજી થોત કે બાળી નાખી મારા બધા.
અને આ મોય બાળી નાખી જોજો
અહીંયામાં આપણે આ તો બળીને રાખ થઈ જાય પાછું, ઓર ના રાખો.
થઈ જાય. હારો હવે સેવા કરશે બસ, બીજું શું તાર.
હા, સેવા કરવાની હો. હો,
હો અને પૈસા હું હોદના લેવા આવું કે હો.
આવજો તઈ તાર. હો, હારું.
હાર હું પેલા ફોન કરીને પછી હોદના આવો તાર.
અને કોઈ આવે ને તો પોણીનું ના ના પાડવાનું પાછું.
હારું હારું
જળ છે ને એ મોટું જળ એ જીવન.
હારું હારું તમારો અમે બસ ચાલજે.
જતા સુખી થો, કોઈનું સારું વસવાનું, ખોટું ના વસવાનું.
હારું હારું હો હો.